હેલો ફ્રેન્ડ, શું તમારે નવું ટેબ્લેટ લેવું છે, તે પણ સારી કંપનીનું કે જેમાં સારા ફીચર્સ મળી રહે? તો આ વિડીયો તમારા માટે છે. આજે આપણે રિવ્યૂ કરવાના છીએ અત્યાર સુધીના સૌથી મોટા અને પાતળા ટેબ્લેટનું, કે જેની સ્ક્રીન એટલી મોટી છે કે તમને લેપટોપની સ્ક્રીન પણ નાની લાગશે. હા, હું વાત કરું છું Samsung Galaxy Tab S eleven Ultraની, જેની વાતો આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયોમાં સાથે બન્યા રહો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કેમ કે અહીંયા તમને મળશે ટ્રેન્ડિંગ યુઝફુલ ગેજેટની જાણકારી, તે પણ આપણી માતૃભાષા ગુજરાતીમાં. તો આગળ વધીએ આપણે. બોક્સમાં આપણને એક ટેબ્લેટ મળશે, બીજું નટરાજ પેન્સિલના શેપવાળી એક એસ પેન મળશે, એક સિમ કાર્ડ ટૂલ મળવાનું છે અને U S B type C to C charging cable. ડિઝાઇનની વાત કરીએ તો આ ટેબ્લેટની જાડાઈ માત્ર પાંચ પોઈન્ટ એક એમએમની છે, જે ખરેખર ખૂબ જ પાતળું કહેવાય છે અને ચૌદ પોઈન્ટ છ ઇંચની ડિસ્પ્લે આપેલી છે, જેની ઉપર એન્ટી રિફ્લેક્ટિંગ કોટિંગ પણ કરેલું હોય છે. જનરલી વાત કરીએ તો લેપટોપની સ્ક્રીન હોય છે ચૌદ ચૌદ ઇંચની હોય છે, પણ આ ટેબ્લેટની સ્ક્રીન તમને ચૌદ પોઈન્ટ છ ઇંચની છે, એટલે કે લેપટોપના સ્ક્રીન કરતાં પણ આની સ્ક્રીન મોટી ગણાય છે. અને બોડીની વાત કરીએ તો આર્મર એલ્યુમિનિયમની છે, એટલે કે હાથમાંથી પડી જાય તો પણ ટેન્શન નહીં લેવાનું, ટેબ્લેટને કંઈ જ પણ નહીં થાય. અને નીચે એન્ટેના લાઇન્સ આપેલી છે. પોર્ટ્સ અને બટનની વાત કરીએ તો ઉપર વોલ્યુમ રોકર, નીચે પાવર ઓન ઓફ બટન, બે માઇક્રોફોન, એક સિમ કાર્ડ ટ્રે, નીચેના બાજુ ચાર્જિંગ પોઈન્ટ છે અને બે સ્પીકર ગ્રીલ આપેલી છે અને બીજું કે એમાં કીબોર્ડ લોક પોઈન્ટ પણ આપેલું છે, જેમાં તમે આરામથી કીબોર્ડ અટેચ કરી શકો છો. આના બે કલર આવે છે. કયો કલર તમને વધારે ગમ્યો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, આ ટેબ્લેટનું વજન માત્ર સાતસો ને ત્રણ ગ્રામ છે. આ એક મને પ્લસ પોઈન્ટ લાગે છે. ડિસ્પ્લેની વાત કરીએ તો ચૌદ પોઈન્ટ છ ઇંચની ટુ કે ડિસ્પ્લે મળી જવાની છે, જેના કલર ખૂબ જ સરસ છે, જેમાં ડિસ્પ્લેનો રિફ્રેશ રેટ તમારા કામ પ્રમાણે એકથી લઈને એકસો વીસ હર્ટ્ઝ સુધી જઈ શકે છે. એચબીએમ મોડમાં હજાર નિટ્સની બ્રાઇટનેસ મળી જવાની છે અને સોળસો નિટ્સની મેક્સિમમ બ્રાઇટનેસ આપેલી છે. મલ્ટીમીડિયાની વાત કરીએ તો આનો સ્પીકરનો અવાજ ખૂબ જ જોરદાર છે, ક્લિયરિટી પણ ઘણી સારી છે અને તમને મોટા સ્પીકરની ફીલ તો આપવાનું જ છે. અને આ ટેબ્લેટમાં આપેલું U S B point three point two generation one છે, જેમાં ડેટા ખૂબ જ ઝડપથી ટ્રાન્સફર થઈ જવાના છે. સ્પેસિફિકેશનની વાત કરીએ તો મીડિયાટેકનું ડાયમેન્સિટી નાઇન ફોર ડબલ ઝીરોની સાથે આવે છે, જેમાં પરફોર્મન્સ તમને જોરદાર મળવાનું છે. આમાં તમને બે વેરિયન્ટ મળવાના છે. રેમ બંનેમાં સેમ રહેવાની છે, બાર જીબી ડીડીઆર ફાઇવ રેમ અને સ્ટોરેજમાં તમને બસો છપ્પન અને પાંચસો બાર જીબી સ્ટોરેજ મળવાનો છે, જેની speed U F S four point zero મળવાનું છે.
બેટરીની વાત કરીએ તો ભાઈ સાહેબ, અગિયાર હજાર છસો એમએચની મોટી બેટરી આપેલી છે, તે પણ પિસ્તાલીસ વોલ્ટના ચાર્જિંગ સપોર્ટ સાથે, જે તમને નેવું મિનિટની અંદર, એટલે કે દોઢ કલાકમાં ટોટલી ફૂલ થઈ જાય છે. પરફોર્મન્સની વાત કરીએ તો ગેમિંગમાં એકદમ બટર જેવું, જેમાં તમે એફપીએસમાં સારા એવા મળી જાય છે. એન્ટુટુ સ્કોર પણ ખૂબ જ સારો છે અને ખરેખર આનું પરફોર્મન્સ ખૂબ જ જોરદાર છે. મેં ઓનલાઈન રિવ્યૂ પણ ઘણા વાંચ્યા છે.
At my school.
ઓએસની વાત કરીએ તો વન યુઆઈ આવે છે, જે એન્ડ્રોઈડ સિક્સટીન પર આધારિત છે. આમાં તમને સાત વર્ષના અપડેટ મળશે, જે એક સ્ટ્રોંગ પોઈન્ટ કહેવાય. તમે સાત વર્ષ સુધી આરામથી તમે ટેબ્લેટને યુઝ કરી શકો છો, કેમ કે તમને સાત વર્ષ સુધીના અપડેટ મળી રહ્યા છે. સ્ક્રીન મોટી છે તો તમને મલ્ટીટાસ્કિંગ કરવામાં પણ મજા આવશે. એક સાથે તમે ઘણી બધી વિન્ડો ખોલી શકો છો અને ફ્લોટિંગ વિન્ડોનો પણ સપોર્ટ આમાં જોવા મળી જાય છે. અને આનો ડેસ્ક મોડ તો ઓસમ છે ભાઈ. તમને ખરેખર એવું લાગશે કે મેં પીસી પર કામ કરી રહ્યો છું અને સેમસંગના ડિવાઇસ સાથે ફટાફટ કનેક્ટ થઈ જાય છે. અને જો તમે ક્રિએટર છો તો આ ટેબ તમને ઘણું બધું ઉપયોગી થવાનું છે, કેમ કે એડિટિંગમાં કે પછી તમે ડ્રોઈંગ કરતા હો છો અને બધા ઘણા બધા ફિલ્ડમાં તમને આ ટેબ્લેટ ઘણું યુઝ થવાનું છે. એઆઈ ફીચર્સની વાત કરીએ તો જેમની એઆઈ આવે છે, સ્માર્ટ થિંગ વડે તમે ઘરના બીજા ડિવાઇસને પણ તમારા ટેબ્લેટ વડે કંટ્રોલ કરી શકો છો. કેમેરાની વાત કરીએ તો બાર મેગાપિક્સલનો અલ્ટ્રા વાઇડ ફ્રન્ટ કેમેરો મળી જવાનો છે. પાછળની બાજુ તેર મેગાપિક્સલનો મેઇન કેમેરો અને આઠ મેગાપિક્સલનો અલ્ટ્રા વાઇડ કેમેરો મળી જવાનો છે. અને વિડીયોગ્રાફીની વાત કરીએ તો આગળ અને પાછળ બંનેમાં તમે ફોર કેમાં વિડીયો શૂટ કરી શકો છો. કનેક્ટિવિટીની વાત કરીએ તો ફાઇવ જી ઇસી મળી જવાનો છે, વાઈફાઈ સેવન મળી જવાનો છે અને બ્લૂટૂથ ફાઇવ પોઈન્ટ ફોર મળી જવાનું છે. સેન્સરની વાત કરીએ તો બાકી બધા સેન્સર અંદર આવે જ છે. ઇન ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ સેન્સર મળી જાય છે અને સારી વાત એ છે કે આઈપી સિક્સટી એટ જોડે આવે છે, એટલે કે પાણીમાં પલળશે તો પણ આને કંઈ થવાનું છે નહીં, બિંદાસથી તમે યુઝ કરી શકો છો. તો આ હતું સેમસંગનું એક પ્રીમિયમ કેટેગરીનું tablet Samsung Galaxy Tab S eleven Ultra. અને ટેબ્લેટ વિશે તમને કંઈ પણ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી પૂછજો, હું તમને જરૂરથી રિપ્લાય આપીશ. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, વિડીયો તમને કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઇક કરજો અને મારી ચેનલ ગુજ્જુ ગેજેટને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કેમ કે અહીંયા તમને મળશે ટ્રેન્ડિંગ અને યુઝફુલ ગેજેટની જાણકારી, તે પણ આપણી માતૃભાષા ગુજરાતીમાં. તો મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ગુજરાત.